કોયલી ગામ ખાતે ચાર દિવસ અગાઉ આરએમસી ડમ્પર ચાલકે એક વૃદ્ધાને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ઘટના સ્થળે જ વૃદ્ધાનું મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતના બનાવના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. રાજકોટના અગ્નિકાંડ બાદ તંત્ર હરકતમાં આવ્યું છે અને બિલ્ડિંગો, ઇમારતોને સીલ કરવાની કામગીરી કરી રહ્યું છે, પણ બીજી તરફ શહેરના રસ્તાઓ પર બેફામ દોડતા ભારદારી વાહનો તરફ તંત્ર આંખ બંધ કરી બેસેલ છે. ભારદારી વાહનો માટે કોઈ જ નિયમો જાણે લાગુ ન પડતા હોય તે રીતે ચાલકો બેખૌફ રીતે નિયમોનું ઉલ્લંઘન કરે છે. અકસ્માત બાદ તંત્ર હરકતમાં આવે છે અને માત્ર નામ પૂરતી કાર્યવાહી કરે છે, પણ થોડા દિવસ બાદ ફરી પરિસ્થિતિ જૈસે તે થઈ જાય છે. શહેરના નજીક આવેલ કોયલી ગામ ખાતે ચાર દિવસ અગાઉ આરએમસી ડમ્પર ચાલકે વૃદ્ધને અડફેટે લીધા હતા. અકસ્માતમાં ડમ્પર નીચે આવતા વૃદ્ધનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. અકસ્માતને લઈ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે અકસ્માતના સીસીટીવી સામે આવ્યા છે. લોકોની માંગ છે કે આવા ભારદારી વાહનો માટે બનેલ નિયમોનું કડકાઈથી અમલીકરણ કરાય, જેથી ભારે ગળતી કરતા અકસ્માતમાં કોઈ નિર્દોષનો જીવ ન જાય.